તમને બતાવું, ડાયરેક્ટ નીચે જતો છું મંદિરે. એન્ડ આજે કેટલા વર્ષો પછી આવેલો છું મંદિરે. નીચેના સાઈડ નહીં જવાનું, એટલે બટ મંદિર માટે નહીં જાય, બટ બતાવું તમને. એકદમ આઉટ. આ ફોનમાં વ્યૂ સારા આવતું છે એટલે જરાક બતાવું તમને. કોમેન્ટ કરજો ભાઈઓ કે આ સાઈડથી કોણ કોણ વિડીયો જોતું છે. અને યાર પાછું આવવાનું છે મારે કાલે કે પરમ દિવસે જેમ. તો check this out. આનાથી બી આગળ જઈએ આપણે, પછી જવાનું છે, બટ કઈ લોકેશન પર જે નક્કી નથી બહુ. Check this out. એક બિયારા આવવાનું છે આપણે, એક સ્પોન્સરશીપનું દુકાનનું આપણે કરવાનું છે પ્રોમોટ, તો આવવાનું છે, બટ કાલે આવું કે આજે આવું નક્કી, એટલે આજે જાઉં, આજે લેટ જ થઈ જવાનું આજે તો. અને check this out, આ મંદિર અહીંયા આજે કેટલા વર્ષ થઈ ગયા છે, બહુ નાનો જેમ હતો ત્યારે અમે આવેલો. Check this out. અહીંયા ફોટા પાડવાની મનાઈ છે, બટ આજે છે નથી કોઈ, તો બનાવી દેતા છે. બાકી ફોટો પાડવાનું એ છે નંદા, ફોટો પાડવાનો કેમેરા લાવવાનો અહીંયા અલાઉ નથી. કોમેન્ટ કરજો ભાઈઓ કે આ સાઈડનો કોઈ વિડીયો જોતો હોય તે. એન્ડ વાત અમારી એક જ ચાલતી છે કે આ બન્યું કઈ રીતે હે, હા, આટલું પથ્થરમાં આટલું ઊંડું, કે એટલે બધા કહે કે બોમ્બ મૂકીને ફોડીને ખાડી બનાવી, બટ એવું તો નહીં હોઈ શકે. અને અમે રીઝન જાણતા હતા એ જ કે રીઝન અમને તો કોણ કહેવાનું, પણ અમે પેલું મનમાં વિચાર્યું કે આ કેવી રીતના બન્યું હોય એમ, કે આટલી ઊંડી ખાઈ કેવી રીતના બની અને આટલા પાકા પથ્થર છે, જોવું છે સવડા આખા પાકા પથ્થર છે. આટલા પાકા પથ્થર ફોડવાનું તો પેલું બોમ્બથી જ ફૂટે, પણ આટલી ખાઈ જ ડાયરેક્ટ સીધી ખોદવાની અંદર એ જરાક અઘરું ફીલ છે આમાં, એ ખબર નથી. હવે જઈએ આગળ, તમને બતાવું મેં. ભાઈ કોમેન્ટ કરજો હે ને, શેર કરજો વિડીયોને વધારે વધારે.